નમસ્કાર ખેડૂત મિત્રો, આ ખેડૂત પરિવારમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે વધુ વરસાદ પછી જે આપણી પાકની અંદર નુકસાન થયું છે તો તેને બચાવવા માટે આપણે શું શું માવજત કરી શકીએ તે વિશે સંપૂર્ણ માહિતી લેવા છે. અને ખાસ કરીને વાત કરવાના છીએ કે કપાસની અંદર જે વધુ વરસાદના કારણે જે ફાલ ફૂલ ખરી ગયા હોય અથવા તો કપાસ આડો પડી ગયો હોય તો તેની અંદર આપણે શું શું માવજત કરી શકીએ જેના લીધે આપણને સારું એવું કપાસની અંદર રિઝલ્ટ જોવા મળે. વાત કરીએ તો કે જ્યારે આપણો કપાસની અંદર ફાલ ફૂલ ખર્યો હોય અથવા તો વધુ વરસાદના કારણે જે શેઢા અથવા તો તેની આજુબાજુમાં પાણીનો ભરાવો થયો હોય તો સૌથી પહેલાં તો આપણે જે સરેડા કરી અને ત્યાર પછી આપણે પાણીનો નિકાલ કરવો જોઈએ. ત્યાર પછી વાત કરીએ તો કે વરસાદ પાણીની જે કપાસની અંદર જે અસર હોય તેને ઘટાડવા માટે આપણે પાલર પાણી ઉતારવું જોઈએ. જેની અંદર આપણે વાત કરીએ તો કે કૂવો હોય અથવા તો દાર હોય તો તેના દ્વારા આપણે કપાસની અંદર પાય અને ત્યાર પછી આપણે પાલર પાણી ઉતારવું જોઈએ, જેના લીધે તંતુમૂળનો વધારે ને વધારે વિકાસ થશે. અને ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે જ્યારે આપણો કપાસનો છોડ વધુ વરસાદના કારણે અથવા તો જે પવન હતો તેના લીધે આપણે ઢળેલો હોય તો ઢળેલા છોડને આપણે ધીમેથી ઊભો કરી અને ત્યાર પછી આપણે પાણી અથવા તો પગ દ્વારા તેને દબાવવો જોઈએ. અને વાત કરીએ તો કે જ્યારે આપણે પાલર પાણી ઉતારતા હોય તો તેની અંદર આપણે વાત કરીએ તો કે કપાસની અંદર જે ખરાડ દીધા બાદ જે સુકારો આવે છે તો તેની અંદર આપણે શું શું કરવું જોઈએ, કયા કયા ખાતર નાખવા જોઈએ. તો કે વાત કરીએ તો કે યુરિયા અથવા તો જે એમોનિયા છે, જે નાઇટ્રોજન યુક્ત ખાતર આવતું હોય તે આપણે એક વીઘાની અંદર 15 કિલો રાખવાનું છે. સાથે સાથે આપણે જે સાફ જે ફંગીસાઇડ આવે છે તેને આપણે 150 ગ્રામ રાખવાનું છે અને જે બ્લુ કોપર આવે છે તે આપણે 150 ગ્રામ રાખી આ ત્રણેય વસ્તુને મિક્સ કરી અને જ્યારે આપણે પાલર પાણી પાતા હોય તો તેની પહેલાં આ કપાસના છોડમાં નાખી અને ત્યાર પછી આપણે પાલર પાણી આપવું જોઈએ, જેના લીધે પાલર પાણી ઉતારવું જોઈએ, જેના લીધે આપણે જે તંતુમૂળનો વિકાસ સારો એવો થાય છે. અને ત્યાર પછી આપણે સોયાબીન અને મગફળીની અંદર વાત કરીએ તો કે તેની અંદર જો ખૂબ જ ઓછા પ્રમાણમાં જે આ વરસાદનું નુકસાન જોવા મળે છે. જેની અંદર આપણે વાત કરીએ તો કે જે સોયાબીન અને મગફળીના કોઈપણ પ્રકારે આ વધારે ને વધારામાં નુકસાન જોવા મળતું નથી, પરંતુ જ્યાં આપણે પાણીનું ભરાવો થયો હોય શેઢા અથવા તો જેને આજુબાજુના વિસ્તારોમાં જો પાણીનો ભરાવો થયો હોય તો પાણીનો નિકાલ કરી અને ત્યાર પછી આપણે મગફળી અને સોયાબીનના પાકને આપણને બચાવી અથવા તો માવજત કરી શકીએ છીએ. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. જ્યારે આપણો કપાસ વધુ વરસાદના કારણે જે આડો પડી ગયો અથવા તો ફાલ ફૂલ ખરી ગયા હોય અને ત્યાર પછી ખરાડ આપ્યા બાદ જો એમાં ફૂગ આપણને અથવા તો જે સુકારો જોવા મળતો હોય તો તેની અંદર આપણે કયા કયા ત્રણ ખાતર આપવા જોઈએ અને આપણે શું શું તેની માવજત કરી શકીએ તે વિશે સંપૂર્ણ માહિતી લીધી. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. આના પછીના વિડીયોમાં આપણે મળીશું. ધન્યવાદ.